વડોદરામાં પૂર બાદ રાજ્ય સરકારે સહાયની જાહેરાત કરી છે, ત્યારે રાજ્ય સરકારની સહાય મામલે કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવતે પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે પૂરના સમયે વડોદરામાં લોકોને મોટું નુકસાન થયું છે. વડોદરાના લોકો પૂરમાં ત્રણ દિવસ સુધી મુશ્કેલીમાં રહ્યા હતા. આમ છતાં સરકારે અભ્યાસ કર્યા વિના સહાયની જાહેરાત કરી છે, જેથી વડોદરાને ફરી બેઠું કરવા માટે સરકારે સર્વે કરીને સહાય જાહેર કરવી જોઈએ.
સરકારે સર્વે નથી કર્યો. પહેલા અમે સર્વે કરવાનું કહ્યું હતું, સર્વેનો રિપોર્ટ સરકારે આપ્યો નથી. એ સૌથી મોટી ગંભીર અમે કોંગ્રેસ પક્ષ તરફથી આક્ષેપ કરીએ છીએ કે તમે અંદાજ કાઢ્યો છે ખરી કે વડોદરા શહેરમાં કેટલા કરોડનું નુકસાન થયું છે? તમે તમારા મામલતદારો દ્વારા જ્યાં ત્યાં ટેબલો મૂકીને કેશ ડોલની વાતો કરી, પરંતુ જે હકીકતમાં લોકોના ઘર સુધી, દુકાનો, વ્યાપારીઓનો જે માલ સામાન ગયો છે એનો સર્વે તમે કરાયો નથી. એની અમારો સૌથી મોટો આક્ષેપ છે. હજી પણ અમારી ડિમાન્ડ, આજે જન આક્રોશ રેલીમાં અમારા તરફથી જે તમામ લોકોને સહાયમાં જે વિલંબ થયો છે એની સાથેના પણ પૈસા એમને આપવા જોઈએ. બીજી મહત્વની બાબત કે પૂરમાં ડૂબી ગયા એ સાથે જે કર્મચારીઓ કે જે લોકો કે જે વસાહતો ચારે બાજુ પાણી હતી, આપે તમામ ત્રણ દિવસ સુધી બ્રિજ બંધ કરી દીધા, નોકરી ધંધા બંધ હતા, એ લોકોને પણ આર્થિક રીતે તમારે વળતર આપવું જોઈએ. એ પણ છે, કારણ કે એ બી પૂરમાં નતા પણ પૂર સાથેના અસરગ્રસ્તો હતા.